આંબાવાડી વિસ્તારના રહેણાંકી મકાનમાં ત્રણ મહિલાઓ ઘૂસી હોવાના અનુસંધાને સ્થાનિક લોકોએ આ મહિલાને ઝડપી લઈ પોલીસને સુપ્રત કરી. આંબાવાડી વિસ્તારના રહેણાંકી મકાનમાં ચોરી કરવાના ઈરાદે ત્રણ મહિલાઓ આવી હતી, જેને સ્થાનિક લોકોએ ઝડપી લીધી હતી. બાદ પોલીસને બોલાવી પોલીસને સુપ્રત કરતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સારો લેજે. મંગાવું.
એ અમે પાણીની બોટલ લેવા ગયા.
મને એમ કીધું.
આમાં પાણી બોટલ.
એમ નહીં, બંધ મકાનમાં પાણી ઈ કે કે અહીંયા તમે નો આપ્યું હોય ને એટલે મને કે.
એ ચાર પાંચ જણી આવી ને તો પેલા
આ લોકોનો આ બાજુવાળા હતા ને, એના કાકા દાદાનો બંગલો, એ લોકો પણ પહેલા તો લોકો બહાર રહેશે અને આ લોકો હમણાં ખાલી કરીને લઈ આવ્યા.
નથી પાડવા જ્યાં નાના નાના.
હાલે બેસ.
મારી દેવી ઉપાડી લેશો તમે. સારો લેવા સાહેબ છોડી નથી માલકા ખાલી દીધી ને.
અંદર નકુચો તોડ્યો છે.
એ તો કોક તારી જેવા હશે તોડવા વાળા.
પૂછ એને અંદરથી કાઢી મેં પૂછી જો, આ બધા ઊભા.
સારો.